Ankleshwar તાલુકાના જૂના દીવા ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે, જેમાં એમજી કોન્ટ્રાક્ટરમાં પી વન અને પી ટુ સ્ટીલ બ્રિજની કામગીરી ચાલી રહી છે. ત્યાં પી વનના પિલ્લર ઉપર જીતેન્દ્રસિંહ રાજપૂત સિક્યોરિટી ગાર્ડ તરીકે ફરજ નિભાવે છે. તેઓ ગત સોળમી જુલાઈના રોજ રાત્રિના સમયે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ ઉપર ફરજ પર હતા, જે દરમિયાન ચાર જેટલા શખ્સોએ આવી તેઓને લીમડાના ઝાડ સાથે બાંધી દઈ તેમનો દસ હજારનો મોબાઈલ અને પી વન પિલ્લરના અર્થિંગના રૂપિયા એક લાખ એક્યાસી હજારની કિંમતના કોપર વાયરની લૂંટ ચલાવી ફરાર થયા. આ અંગેની જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને એ ડિવિઝન પોલીસે ચાર લૂંટારુઓ સામે રૂપિયા એક લાખ એક્યાસી હજારની કિંમતના કોપર વાયર અને દસ હજારનો મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ એકાણું હજારની લૂંટનો ગુનો નોંધી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
जितेंद्र सिंह राजपूत है मेरा सर नाम, पिता का नाम श्यामबरन सिंह राजपूत। मैं सिक्योरिटी गार्ड में सर इधर बुलेट लाइन में गार्ड की नौकरी करता हूँ। दो ढाई का टाइम था, चोर आए थे, दो लोग पहले आए थे, दो लोग बाद में मुझे इधर बांध दिए थे। एक लोग मेरे पास खड़ा था, एक ऊपर बैठा था जहाँ पे मेरी ड्यूटी है। दो लोग यहाँ से <clears throat> cable काटे हैं, चोरी किए हैं, अड़तीस मीटर केबल ले गए हैं, लेके चले गए हैं। हाँ, पुलिस फरियाद किया सर।
Dharmesh Patel, R N news, Ankleshwar.